તમે જે બાઇક જોઈ રહ્યા છો, શરદભાઈને બે હજાર પંદરની બાઇક માત્ર છવ્વીસ હજાર પાંચસોમાં વેચવાની છે અને આ કિંમત પણ અંદાજિત છે, હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સિટી હંડ્રેડ બાઇક છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલની આ બાઇક છે, ગુડ કન્ડિશનમાં છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful company fitting engine છે. અત્યારે બાઇકની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને એવરેજમાં નંબર વન બાઇક આવે છે આ બાઇક. તમે વીડિયો અંદર જુઓ, સિત્તેરથી એંસીની એવરેજ આપે છે. બાકી વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરી લેજો. શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ગુડ કન્ડિશનમાં આખી બાઇક છે, ટાયર પણ સારા જોવા મળશે. બે હજાર પંદરના મોડલની આ બાઇક છે. તમે જુઓ, બાઇકની અંદર ક્યાંય પણ સડો નથી, સાવ ઓછી ચાલેલી અને ફૂલ સાચવેલી બાઇક છે. સિટી હંડ્રેડ, કિંમત માત્ર છવ્વીસ હજાર અને પાંચસો, સાડા છવ્વીસ હજાર કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવાની હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈના ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી આ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.